માનકુવા ગામમાં ટેલિકમ્યુનિકેશન ટાવર સ્થાપન માટેની જમીનને લઈને વિવાદ છવાયેલો છે. ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે કે પંચાયત દ્વારા આ નિર્ણય ગ્રામીણ મંતવ્યોની અવગણના કરીને લેવામાં આવ્યો છે. ખાસ કરીને ટાવર માટેની જમીન પસંદ કરવાની પ્રક્રિયામાં કોઈ ચર્ચા કરવામાં આવી ન હોવાના કારણે લોકોમાં રોષ છે. આ સાથે આરોગ્ય અને પર્યાવરણને લઈને ચિંતાઓ પણ ઉઠી છે. ટાવરના રેડિયેશનથી સ્વાસ્થ્ય પર પડતા પ્રભાવ અંગે કોઈ પર્યાપ્ત મૂલ્યાંકન ન કરાયાનું જણાઈ રહ્યું છે. ગ્રામજનોના આક્ષેપ છે કે જમીન વ્યવહાર માટેની કાયદાકીય પ્રક્રિયાઓ પર્યાપ્તપણે પૂર્ણ કરાઈ નથી. વિવાદને ઉકેલવા માટે ગ્રામસભાનું આયોજન અને તટસ્થ તપાસ જરૂરી છે, જેથી ગ્રામજનોના મંતવ્યો સાંભળી યોગ્ય સમાધાન લાવવામાં આવી શકે.
આજે અમે માનકુવા ગ્રામ પંચાયત કચેરીના ગ્રાઉન્ડમાં ભેગા થયા છીએ. માનકુવા ગામના સર્વે નંબર સત્તાણું એક અને સત્તાણું બે જે બિનખેતી થયેલ છે તે રહેણાંકના હેતુ માટે બિનખેતી થયેલ છે. એમાં પ્લોટ નંબર પચીસ જે છે એમાં અડધા ભાગમાં અત્યારે જીઓ કંપની મારફતે ટાવરનું કામ ચાલુમાં છે અને ગ્રામ પંચાયતે એમને ઠરાવ કરી દીધો છે તારીખ બે એક બે હજાર ચોવીસના. એના વિરોધમાં અમે બધા મહિલાઓ અને માણસો અને અરજદાર સાથે અમે રજૂઆત કરવા માટે સરપંચશ્રીને મળ્યા. સરપંચશ્રીએ એમ કીધું કે ભાઈ, અમે ઠરાવ કરી દીધો છે, એના હિસાબે એ લોકોએ કામકાજ ચાલુ કર્યું છે. તો અમારી માંગણી એવી છે કે ભાઈ, અમે આખો વાસ મહેશ્વરી સમાજ અને મારવાડા સમાજ ત્યાં બાજુમાં રહે છે. અગર જો એ ટાવર બની જશે તો ભવિષ્યમાં ભૂકંપ થશે, વાવાઝોડું આવશે કે સાયક્લોન થાય તો તે વખતે જે નુકસાની થશે એની જવાબદારી કોની? તો અમે એ કામ અત્યારે બંધ થાય એના માટે અમે બધા ભેગા થઈ અને સરપંચશ્રી પાસે અને તલાટીશ્રી પાસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. હવે એ લોકોનું કહેવું એમ છે કે ભાઈ, અમે ગ્રામ પંચાયતે મંજૂરી આપી દીધેલી છે, એના હિસાબે અમે કંઈ કરી શકીએ નહીં. તો મારો કહેવાનો મતલબ એ છે કે આ જમીન જે બિનખેતીમાં મંજૂર થયેલી છે તે રહેણાંકના હેતુ માટે મંજૂર થયેલી છે અને એમાં અત્યારે જે આ ટાવર છે એ કોમર્શિયલ હેતુ માટે એને આપી દીધું છે. તો ગ્રામ પંચાયતે કોઈપણ જાતની દરકાર કે તપાસણી કર્યા વગર કે કંપનીના did જોયા વગર સીધે સીધો એને ઠરાવ કરી દીધો છે. હવે એમાં અમને શંકા જાય છે કે ખરેખર આ કઈ રીતે બને છે. અને જો આખો જો બિનખેતીનો જો પ્લાન છે એમાં પચીસ નંબરનો પ્લોટ છે, એમાં અડધામાં બને છે અને અડધો બીજા માલિકીનો પ્લોટ છે. તો એ બીજા માલિકીની પણ કંઈ પરમિશન નથી લીધી અથવા તો આજુબાજુવાળાને કોઈની પરમિશન લીધી નથી. એના હિસાબે અમે આ વિરોધ કરવા માટે અહીં ગ્રામ પંચાયતમાં આવ્યા છીએ. હવે ગ્રામ પંચાયતે પોતાના હાથ ઊંચા કરી અમને કીધું છે કે તમે આગળની કાર્યવાહી કરો. આગળની કાર્યવાહીમાં અત્યારે પહેલાં તો ગ્રામ પંચાયતને અમે કહીશું કે ભાઈ, તમારો આ ઠરાવ જે છે એ રદ કરો. ઠરાવ રદ કર્યા પછી અગર જો એ રદ નહીં કરે તો અમે તાલુકા પંચાયતમાં જઈ અને ઠરાવ રદ કરવા માટે કાર્યવાહી કરશું. અને કાર્યવાહી કર્યા પછી જે કાંઈ આગળની પ્રોસિજર છે એમાં અમે આ લોકોને ગ્રામ પંચાયતને કે સામેવાળા પક્ષને પચીસ નંબરના પ્લોટના અડધા ભાગવાળાને માલિક છે અથવા તો કંપનીને અમે નોટિસ આપશું અને સીધો અમે સ્ટે લેવા માટેની કાર્યવાહી સમય થોડા સમયમાં અમે કરશું.
લાલજીભાઈ ગાભાભાઈ માથું. આજે મેટર હતી ટાવરની, તો મારી ઘરવાળી આમાં ચેરમેન છે, મારી વાઈફ. તો હવે એ લોકો આમાં ઠેરાવમાં એને કીધું નહોતું કે ભાઈ અહીંયા ટાવર પડશે, નથી જગ્યા બતાવી. તો હવે એ લોકો સહી કરી દીધી છે, તો એને કોઈ ખ્યાલ હતો નહીં, બરાબર છે. તો હવે આ ટાવર છે ને એ અડચણ રૂપે થાય છે. હવે એ બાજુમાં જે ઘર છે, એક ટાવર છે ત્યાં શું હલબલે છે, તો ક્યારે પડે એનું કોઈ પણ ઠેકાણું નથી. તો પાછો બીજો નાખે છે, તો એ બધા રિક્વેસ્ટ કરે છે કે અહીંયા ટાવર ન પડે. તો એ બાબતે હું હું ભાજપનો કાર્યકર્તા છું, સક્રિય કાર્યકર્તા. હું ભાજપમાં વીસ વર્ષ થયા મને, હું ભાજપમાં જ છું. પણ છતાંય હું મારી ઘરવાળી તરફથી બોલું છું, પણ ટાવર અડચણ રૂપે છે, ન પડે તો સારું એમ.
મારું નામ મીનાબેન કાનજી મહેશ્વરી છે. હું ભારાસરમાં પ્લોટ લીધું છે ને સદુરાઈ વિસ્તાર માનકુવામાં રહું છું. ના દસ વર્ષ થયા ભારાસરવાળો ટાવર બને છે, એ પ્લોટ મારું છે. ને દસ વર્ષ થયા હું હપ્તા ઉપર પ્લોટ લીધું હતું ફ્રેન્ડ સર્કલમાં કે આટલા હપ્તા તમે બે વર્ષના ભરજો ને પછી તમને દસ્તાવેજ કરી દેશું. તો કાંઈક મારી પરિસ્થિતિ પ્રમાણે હું હપ્તા ન ભરી શકી, તો એ લોકો મૂકી દીધું, ન દીધું મને દસ્તાવેજ. પછી એમ કરતાં કરતાં પછી કે અડધો પ્લોટ કરી દઉં, તો એ ક્યારે અડધો પ્લોટ કર્યું મને કાંઈ જાણ ન કરી. અને ટાવર પડે છે ને જે એ પ્લોટે મારું જ છે, પોતાનું નામ ઉપર કરી, પોતે વકીલ છે, પોતાનું જેમ મન ફાવે એમ કર્યું હોય એના નામથી પહેલે કરી લીધું. ને બીજા મહિને એ ટાવરની મંજૂરી દીધી ને ત્રીજા મહિને મને દસ્તાવેજ કરી દીધા. ને હવે હું જ્યાં કને જાઉં ત્યાં એમ કે ઓલાના કને લીધું ને ઓલાના કને લીધું. મને હજી સુધી ખબર ન પડી કે પ્લોટ હું કોના કને લીધું ને હું રૂપિયા મન મારા કને કોણ લઈ જતો હતો ને કોણ આવતો, મને કાંઈ ખબર જ ન દીધી માણસોને. હજી સુધી હું ઓળખતી નથી કે મારા હું પ્લોટ લીધું માણસ કોણ છે. ગ્રામ પંચાયતમાં હું એક દિવસ મૂકીને બીજા દિવસે આવતી જતી કે મારી લાલ ચોપડી બની જ ગઈ છે, બની ગઈ છે, તો કે તમારી અરજી અરજી નથી, અરજી નથી.
કોઈ ધ્યાન દોરતું નથી.
હું અરજી ડેલી પૂછતી, હું અરજી દઈ ગઈ છે, મારા ફોન નંબર લખાવી ગઈ છે, અરજી હું હમણાં કાઢી, હમણાં અંદરથી કાગળિયું નીકળ્યો ને મારી અરજી પહેલેથી દીધેલી છે ને મારા નંબરે લખેલા છે. ગ્રામ પંચાયત અમે કરી દેશું. હમણાં હું કીધું કે હમણાં કરી દો, તો હજી કે છે કે હું અમે તમને ફોન કરશું ત્યારે તમે આવજો. હું કીધું કાલ નહીં પરમ દિવસે હું આવીશ, કાલે નહીં, હું અમે ફોન કરશું ત્યારે આવજો. મને મારી લાલ ચોપડી હજી સુધી નથી કરી દીધી, તો હું શું કરું? કાંઈ મારી રજા જ નથી લીધી ને મને ખબર. મને ફરિયાવાળા એ ફોન કર્યું કે તમારું અહીંયા પ્લોટ છે, તમે મારા ઘરવાળાનું નામ લઈને મને ફોન કર્યું ને મારા નંબર લઈને ફોન કર્યું ક્યાં તમારો પ્લોટ છે. ફરિયાવાળા કહે કે તમારો, હું કીધું હા મારો પ્લોટ છે, તો તમે બેન અહીંયા આવો ને ટાવર પડે છે. હવે ક્યારે ટાવરની મંજૂરી લીધી ને કોણી કોણી સહી લીધી મને કાંઈ ખબર જ નથી પડી. મેં પોતાની રીતે પોતે જ કર્યું છે. ને હવે કહે છે કે જ્યાં ટાવર પડે છે ને અમારો પ્લોટ છે. કેમ કે પોતે વકીલ છે, જેને વકીલ છે એને મન ફાવે એમ કાગળિયા પોતે પોતાની રીતે કરી લીધા છે.
ને મને તો હું તો મારા ઘર બનાવવું હતું એટલે લીધું હતું ને મારી પરિસ્થિતિ પ્રમાણે ઘર ન બનાવી શકી તો રહી ગયું મારું કામ. તો હવે ક્યારે મંજૂરી લઈને ટાવરની મંજૂરી આપી દીધી ને બધા મળીને સહી દીધી છે, એવી મને કાંઈક હવે ખબર જ નથી પડતી કે શું છે ને ક્યાંથી બધું શરૂ થયું ને ક્યાં ખતમ થશે. તો મારી ત્રણ છોકરી છે, ટાવર બને કે ન બને, મારા રૂપિયા મારા ઘરવાળાના ખૂન પસીનાના છે, એક એક કરીને રૂપિયો કમાવ્યો છે ને મારી ત્રણ દીકરીઓ છે ને એ જે માણસે કર્યું હોય ને એના ઘર ઉપર હું બેસી જ જઈશ. મને કાંઈક ફેસલો કરી આપે, ગામવાળાએ કરી આપે ને એ ત્રણ જે હશે, ત્રણ છે કે ચાર છે હું ઓળખતી નથી, મને કરી દે, મને બીજું કાંઈ નથી ખપતું કોઈ નથી.
મારું નામ બાબીબાઈ સના, બારાસરના રહેવાસી છું. ને અમારે ટાવર છે ને બાજુમાં, એ પહેલાં બનેલ છે ટાવર, પણ તે દી જે દી વીજળી પડી ને વાવાઝોડું આવે ને તે દી આખી રાત છોકરા પપડ્યા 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 એકદમ આખી રાત. ને હવે છોકરો છે ને દોઢ વર્ષનો, હમણાં જ વીજળી પડી તે એને ફડકું પડી ગયું હોય, તે હવે જરાક અવાજ થાય રહ્યો ને તો તો ભાજી રહ્યો ઘરમાં, ભાજી રહ્યો ને આ કીકું કરી રહ્યો નાનકડો. ને બીજી સોળ વર્ષની છોકરી એ મારી આ પુત્રીઓને રજાકની, એ એવી બીક એને લાગે, એવી બીક લાગે કે આખી રાત જરાક વાવાઝોડો વાવાઝોડો થાય ને આમ અવાજ થાય ને તો આખી રાત નીકળી જાય. નાખવા નહીં દઈએ, ખપે ભલે અમને શું જેલ આવે કે ભલે ખપે થાય, અમે ટાવર નાખવા નહીં દઈએ, અમારી છે એ માંગ બસ.
આજે તમે
પણ તો એ કે આ તો હાથ ઊંચા કરી દીધા. એ કે આમ પહેલા કાલે કીધું એ કે આ કા એ કામ શું કામ ચાલુ રહે, શું કામ? એ કે સરપંચની છે તો ઓની સહી છે ને મંજૂરી છે તલાટીની, એટલે એ કામ ચાલુ એમ કીધું. તો આજ બધા થઈને અહીંયા આવ્યા ફરિયાવાળા, તો એ કે હવે તો અમે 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 કાંઈ નથી દીધું, અમે કાંઈ નથી કર્યું, અમે કાંઈ નથી કર્યું, બસ કોર્ટમાં જાઓ તમે, હું મામલેદારમાં જાઓ તમે, એમ કહે રહ્યા.